નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં એવી અગત્યની આવાસ યોજના વિશે ચર્ચા કરીશું કે જે યોજનાનું નામ છે વ્યક્તિગત આવાસ યોજના. આ યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે રૂપિયા 1,70,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. યોજના વિશે આપણે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તો મિત્રો, આપણે વાત કરી લેશું આજે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે મિત્રો, રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જનજાતિના લોકો છે કે જેમની પાસે ખુલ્લો પ્લોટ તો છે પરંતુ રહેવા માટે યોગ્ય મકાન નથી, અથવા તો જે મકાન છે તે કાચી ગારમાટીનું મકાન છે અથવા તો જર્જરિત મકાન છે કે ઘાસપુરા ટાઈપનું મકાન છે, તો તેવા વ્યક્તિઓએ પાકા મકાનનું બાંધકામ કરવું હોય તો પાકા મકાનના બાંધકામ કરવા માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ આપણે સહાય વિશે કે સહાય કેટલી અને કેવી રીતે મળવા પાત્ર થશે. તો કે યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે અલગ અલગ 3 હપ્તામાં રૂપિયા 1,20,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે કે જેમાં વહીવટી મંજૂરી મળે એટલે રૂપિયા 40,000નો પહેલો હપ્તો આપવામાં આવશે. આવાસનું જે બાંધકામ છે એટલે કે મકાનનું જે બાંધકામ છે તે લિન્ટલ લેવલે પહોંચશે એટલે રૂપિયા 60,000નો બીજો હપ્તો મળવા પાત્ર થશે. તે સિવાય શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થઈ જશે એટલે રૂપિયા 20,000નો ત્રીજો હપ્તો છે તે આપવામાં આવશે. પરંતુ મિત્રો, વર્ષ 2025ના બજેટમાં અહીં જે રૂપિયા 1,20,000ની સહાયની રકમ છે તેમાં 50,000 રૂપિયાનો વધારો કરી અને હવે રૂપિયા 1,70,000ની સહાયની જોગવાઈ કરવામાં આવેલી છે. જેથી કરી મિત્રો, હવે આ યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે રૂપિયા 1,70,000ની સહાય છે તે આપવામાં આવશે અને તે પણ અલગ અલગ 4 હપ્તામાં સહાયની રકમની ચૂકવણી કરવામાં આવશે. વાત કરી લઈએ યોજનાના નિયમો વિશે, તો કે આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જનજાતિના લોકો છે એટલે કે એસટી કેટેગરીના જે લોકો છે તેઓને જ મળવાપાત્ર થશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. અહીં વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કે તેના કરતા ઓછી હોવી જોઈએ. જો રૂપિયા 6 લાખ કરતા વધારે વાર્ષિક આવક હશે તો યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. તે સિવાય અરજદારની ઉંમર પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષની હોવી જોઈએ. જો 21 વર્ષ કરતા ઓછી ઉંમર હશે તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. તે સિવાય અરજદારોએ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની અન્ય કોઈ પણ જે આવાસ યોજના છે તેનો લાભ લીધેલ ન હોવો જોઈએ. જો અગાઉ ક્યારેય આવાસ યોજનાનો લાભ મેળવી લીધેલ હશે તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. તે સિવાય પ્રથમ હપ્તાની તારીખથી લઈ અને 2 વર્ષની અંદર મકાનનું બાંધકામ છે તે પૂરું કરી દેવાનું રહેશે. જો 2 વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂરું નહીં કરો તો હપ્તાની બાકી રહેતી રકમ છે તે મળવાપાત્ર થતી નથી. તે સિવાય અરજદાર પાસે પોતાની માલિકીનો ખુલ્લો પ્લોટ હોવો જોઈએ. જે પ્લોટ ઉપર મકાનનું બાંધકામ કરવું છે તે પ્લોટ અરજદારના નામનો હોવો જોઈએ, તો જ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઈ વન બંધુનું જે પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે evanbandhu.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે.
વર્ષ 2025-26 માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. 4/8/2025થી અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. 4/8/2025થી લઈ અને 4/9/2025ના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. વાત કરી લઈએ ડોક્યુમેન્ટ વિશે કે અરજી ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો કે અરજદારનું આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, ત્યાર પછી જાતિ કે પેટા જાતિનો દાખલો છે, રહેઠાણના પુરાવા તરીકે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમ કે વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે અથવા તો રેશન કાર્ડ છે. આ પાંચ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ રહેઠાણના પુરાવા તરીકે આપવાનું રહેશે. બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે કે જે ખાતું અરજદારના નામનું હોવું જોઈએ. આકારણી પત્રક છે. જે જમીન ઉપર તમારે મકાનનું બાંધકામ કરવું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ આપવાની રહેશે કે જે નકશામાં તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી કે સર્કલ ઇન્સ્પેક્ટરની સહી ફરજિયાત હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો, મકાન બાંધકામ કરવાની રજા ચીઠી છે તે આપવાની રહેશે, એકરારનામું છે. ત્યાર પછી સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર છે, લાભાર્થી સાથે જમીનનો ફોટો છે કે જે સ્થળે તમારે મકાનનું બાંધકામ કરવાનું છે, જે પ્લોટમાં મકાન ઊભું કરવાનું છે તે પ્લોટ સાથે અહીં લાભાર્થીએ ફોટોગ્રાફ પાડી અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે અપલોડ કરવાનું રહેશે. સ્વઘોષણા પ્રમાણપત્ર છે, વેરા પોઈન્ટ છે, જો અરજદાર વિધવા હોય તો પતિના મરણનો દાખલો છે. તો અરજી ફોર્મ ભરતી વખતે તમારે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે.
તો એ રીતે મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ છે તો તેમની માટે અગત્યની આવાસ યોજના કહી શકાય વ્યક્તિગત આવાસ યોજના, કે જે યોજના અંતર્ગત મકાનના બાંધકામ કરવા માટે સહાય આપવામાં આવે છે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.